વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શહેરા વન વિભાગ દ્વારા નવીન ફોરેસ્ટ કોલોનીના પટાંગણમાં વૃક્ષારોપણ કરીને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શહેરા નોર્મલ રેન્જ અને સામાજિક વનીકરણ વિભાગ દ્વારા પર્યાવરણને બચાવવાના સંદેશ સાથે શહેરામાં એમજીવીસીએલની કચેરી સામે આવેલ નવીન ફોરેસ્ટ કોલોનીના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં શહેરા વહીવટીતંત્રના અધિકારીઓ અને વિસ્તારના હોદ્દેદારો દ્વારા આંબો, બદામ, જામફળ, મહુડો, લીમડો અને વડ જેવા વિવિધ વૃક્ષો વાવી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે જ દરેક વ્યક્તિએ પોતાના ઘરે જઈ ઘર આંગણે એક વૃક્ષ વાવી ધરતીને પોલિથીન મુક્ત બનાવવા અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં શહેરા નોર્મલ રેન્જના પરિક્ષેત્ર વન અધિકારી આરવી પટેલ, સામાજિક વનીકરણ વિભાગના પરિક્ષેત્ર વન અધિકારી અમિત ચૌધરી, શહેરા મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, શહેરા પોલીસ મથકના પીઆઈ એ બી ચૌધરી, શહેરા પશુપાલન શાખાના ડોક્ટર એ બી કાનાણી, શહેરા તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ મગન પટેલિયા, મહામંત્રી નટુભાઈ રાઠોડ, રમણભાઈ રાઠોડ, કોષાધ્યક્ષ હાજાભાઈ ચારણ, શહેરાનગર ભાજપ પ્રમુખ તેજસ શાહ સહિત વન વિભાગના કર્મચારીઓ તેમજ વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
અહીં જો.
બધા જોજો. ઓ મેડમ, આ બાજુ જોજો. મંજીત સાહેબ, આ બાજુ જોજો.
કઈ ઓફિસ આપણી નવી કોલોની બનાવી ત્યાં ને?
આજ રોજ પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે શહેરા તાલુકામાં શહેરા ગ્રામજનો, શહેરા તાલુકાના સંકલનના તમામ અધિકારીઓ સાથે રહી એમજીવીસીએલ ઓફિસની સામે નવીન ફોરેસ્ટ કોલોની બનાવેલ હોય તે જગ્યા ઉપર સૌ સાથે રહી અને અલગ અલગ પ્રકારના પચાસ વર્ષ, સો વર્ષનું આયુષ્ય ધરાવતા એવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું અને દરેક વ્યક્તિને, આવેલા નાગરિકોને તમામને આજના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક સંદેશ આપ્યો હતો કે દરેક પોતાના પોતાની ફરજ પ્રમાણે ઘરે જઈ અને આજુબાજુના પાડોશમાં, વિસ્તારમાં એક એક વૃક્ષો આવશે અને પોલિથીન મુક્ત આપણે આ ધરતીને એકદમ ક્લીન ચીટ કરીશું.
પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ન્યૂ ફોરેસ્ટ કોલોની ખાતે ઉજવવામાં આવ્યું છે, જે આપણે પચાસ રોપાનું વાવેતર કરવામાં આવેલું છે. જે અલગ અલગ રોપા જેવા કે જામફળી છે, બદામ છે, શીશુ છે, મહુડા છે, એવા અલગ અલગ રોપાનું વાવેતર કરવામાં આવે છે. પાંચ જૂનની ઉજવણી ઓગણીસો તોતેરમાં શરૂઆત કરવામાં આવી હતી. સરકારશ્રીનો ધ્યેય એવો હતો કે જે સમયે પોલ્યુશન, દરિયાઈ પોલ્યુશન, પ્લાસ્ટિક પોલ્યુશન, અનેક પોલ્યુશનો વધી રહ્યા હતા, એટલે સરકારનો એક સિદ્ધાંત સરકારે જાહેર કર્યું હતું કે આપણે વૃક્ષ વાવશું, વરસાદ લાવશું અને પોલ્યુશન હટાવશું. એ અનુસંધાને ઓગણીસો તોતેરમાં એમાં વૃક્ષ વાવેતરની શરૂઆત થઈ હતી અને ત્યારથી અત્યાર સુધી સદંતર સરકારી સંસ્થાઓ, બિન સરકારી સંસ્થાઓ, કોલેજો, સ્કૂલો દરેકને મોમેન્ટેબલ જોઈન્ટ કરી અને વૃક્ષો વાવેતર સાથે જોઈન્ટ કરી અને વૃક્ષનું શું મહત્ત્વ છે તે વિશે સરકારે પાંચ જૂને એક વિશ્વ પર્યાવરણ દિવસનો એક સિદ્ધાંત ઊભો કરેલો છે. એમાં એક સરકારશ્રીને એવું છે કે દરેકને વૃક્ષની ખબર પડવી જોઈએ કે વૃક્ષ વૃક્ષ આપણને શું શું આપે છે. તો વૃક્ષમાંથી ફળ, ફૂલ, ઔષધિ, અનેક વસ્તુઓ વૃક્ષમાંથી આપણને પ્રાપ્ત થાય છે. અને એક સરકારે એ પણ જાહેરાત કરી છે કે જ્યારે કોરોના કોરોનાનો સમય ક્રિટિકલ હતો, એ સમયે દરેકને ઓક્સિજનની જરૂર હતી. ઓક્સિજન શામાંથી મળે છે? તો એક વૃક્ષમાંથી પેદા થાય છે. તો દરેકે એક વૃક્ષ વાવવું જોઈએ. જે અન્વયે સરકારનો સિદ્ધાંત કે વધુ વૃક્ષ વાવો અને વરસાદ લાવો, બસ એ અનુમાને પાંચ જૂનની ઉજવણી કરવામાં આવે છે અને વધુને વધુ લોકો જાગૃત બને અને પર્યાવરણનું વાતાવરણ જે છે એનું મેનેજ જળવાઈ રહે એ માટે આપણે પાંચ જૂનની ઉજવણી કરવામાં આવે છે.